ભૂપતજીને તો કહી દીધું, એના તો રેડી થઈ ગયું. હેમુજીને કહી દીધું ને આ લાલાજીનો લવિંગજીનો ફોન ઉપડતો નથી કે ક્યાં જાય રે મારા બેટા. હવે ક્ષેત્ર ચેક કરવા જવું પડશે, ઘરે તો નથી, ઘરે તો ફરીને આવ્યો, ક્ષેત્ર જોતા હું શેખ નહીં રે. હા બેટા મારા હારે તો મને તો હેડી હેડી રાત તો મારી નાખી, એક તો થાકલા છું ને અમે પાછા અહીંયા ચીડચી ફરવાનું. હવે ગરજ છે એટલે આપણે કહેવા તો જવું પડશે ને. કોણીએ તૈયાર થાય હે, ખોડિયારમાં મેળા જવાનું છે ને કોણી છે ને તો કહેતા મારા બેટા મારા નહીં લે મને તો વરિયાળી જબર પડી છે. બેટા મારા આજે તો આપણી ઉંમર થઈ જાય એમ લાગે, ગોસવા ગોસવા પડી છે ને, ભલે પડી નાખે રાખશે દવા એવું લાગે, દવા નાખે પણ આમથી નીકળી જવું છે. આ તો હોય ને તો કોઈ કોણી ના આવે, હેડે બોલ બોલ કરે છે, એને કેવું જ નહીં.
એટલે છોકરા ડોલ બતા ડોલ. હા, લઈને આવ્યો. ઓહો હો, તમે શું તમારું બગાડ્યું છે? બોલતાય નથી.
અલ્યા હમણાં કોઈ લાલાજી ક્ષેત્ર સામે જવું છે.
અમારું છે તો નથી. આ
હવે તમે દવા નાખો રામ ને.
આવો કરે વરિયાળી બરિયાળી જો.
હા હું હમણાં જાતા હું, એકદમ નું કામ છે મારે એટલે.
હે હારું દાદા, ઓલે ઊભું રેડ કે લાગે છે થોડો થોડો.
હો નાખો તમે તાર.
હારું તો વળતા આવજો.
એ હા મારા બેટા હવે તમાકુ લે જબરદસ્તી છે લવિંગજી ને તો. મારે બેટી મારી હારી છે હો, તમારે તમાકુ છે મારે બેટી. પત્તા પણ જો ચીડો ચીડો થયા છે, ક્યાંથી ઘરે રે આ રહ્યા લવિંગજી. એટલે લવિંગજી, એ લવિંગજી, એટલે આ ભૂડું થઈ હું તમારે તો થઈ ઘરે જઈને આવ્યો, ફોન ભૂડું ઘરે મૂકીને આવતા રહ્યા.
હો હો અકુજી. હા, ફોન તો છોકરા કે જોવા છે એટલે ઈ જ રાખે તાર ફોન તો. કેવી છે તમાકુ?
મારી બેટી બાકી વન નંબર તમાકુ છે હો.
પણ રાત દાડો મજૂરી કરે છે, પસ્તો થાય કે ના થાય?
મારા બેટા મારા હેર પડતા થઈ ગયા, દસ દસ જેવો થઈ ગયો લાગે.
દસ જેવા થયા છે મારા કોણ જબરથી તમાકુ કોણ.
ઓવે સારું એટલે સારું, પૈસા ઉછીતા લેવા ચાલશે આમાં જીવન.
હવે હવે હશે તો કોક આલા કોક દાડો ના વાંચ્યું આલા ચેમ આયા તા કોઈ
ના ના બરાબર છે. અરે આ કોણી નું કેવા આવ્યો હતો કાલે, કોણી છે અમારા છોકરાની.
કની વળી તમારા છોકરાની છે એમ ને?
હોવે
અમે તાર તૈયાર ડાઈ બાઈ કરીને ટટારા બંધ આવી જ જશે.
અલ્યા બા બેટા તમે તો વર્ષથી તૈયાર થઈ ગયા છો.
અમે તો ઠઠારા બનાવી જશે એમ ભૂલો તમે કેવા આવો ને અમે ના આવે ભણે ખરી.
અલ્યા હા બેટા ટાઢી ડાઈટ બધું કઈ નાખ્યું તમે તો.
ટાઢી ટાઈટ બધું રેડી જ છે આપડે તો.
અરે આવો ખટકું માણો હોવો જોઈએ.
હે તમે કેવા આવો ને અમે શું કેમ ના આવો?
ના રે ના ના
તમાકુ ભૂલું કામ તો કાયમ હોય અમારે.
ખાસી વાત છે. ના ના જબર તૈયાર થઈ ગયા. અને આ મારે ભાઈ આવો માણસ ગમે તો હમા સાવ અભ્યાસ કરી તૈયાર થઈ ગયા એમ ને.
હો ડાયરેક્ટ તૈયાર આપડે તો નહીં ધોઈ ડાયરેક્ટ કોણી મોય કાલ વહેલા જ.
એટલે મારા બેટા આવું તો હોવું જોઈએ લ્યો તાર.
અને મોકરા કે થોડાક ભાગા વરા
હા ના પણ તમાકુ મારા બેટી બાકી જબર થયું.
જબરદસ્ત જુઓ કે ચારે છૂટેવી છે એ ખરખી છે કોણ
હા હરખી છે હારી. હોવે તો આપણે હવે તારે જવાનું છે કાલે રેડી, એટલે આવી જાજો હોળીમાં.
રેડી રેડી. આઈ જશે એમાં શું.
પછી તો હોજ ના આવો તો ઘરે અમે બધા ભાઈઓ ભેગા થાય હેરા વળી વેત કરો.
આપડા ભાઈ ભેગા થાય છે ને બધા,
હા, વેત કરો બધા ઘોણી જવાનું રેડી.
અને હોદના આવશે ને વહેલા આવશે ને.
હા, તે વહેલા વળી તૈયાર થઈ આવજો, ડાયરેક્ટ ઘોણી જાય છે. હોજના સાપણી કરવાની બધું આવો.
ચાલે ચાલે, બધા ભેગા.
હા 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 સારું, તે ભાગો તો હળવા હળવા.
સારું જો તારે પેલા ભાગા તારે હવે. એ સારું જબર છે હોય તો મહેનત એવી કરે છે, જો કે પેલા ચેવડા ચેવડા થઈ ગયા છે ભાળો.
હા, શું તમાકુ જબર છે પાછી. આ પીલા પીલા ભાગતા રહેજો પાછા. ઓય, મોટા મોટા થઈ ગયા, પણ કાંઠા થઈ પણ પીલાનું મોહલું ના ઘાડતા કે ઘોણી નહીં આવે એમ.
હોવે. ના ના આઈ જા, ના ના આઈ જાશે, કોમ તો રોજ રહ્યું.
ઓય ઓય, આવજો.
એ હારું આવજો.
એ હા.
એ હા,
અરે લાલોજી, આપણે ક્ષેત્રમાં અમે હતા કે નહીં એમ ને એને ફોન કરે છે.
એમણે દવા નાખે છે હોવે.
તમે તો બે પાડોશી એવા છો ને, તારે બે ન લાગે તમને એકાશ કરાવે લાગે.
હવે પાડો છોકરા એવા છે.
એ ડોશી ની કે ઘરે ક્ષેત્ર જ્યાં છે કે.
હે એ વાત એમ જ કે તાર કે પેલા ભાજ્યા કે ઘરે ઢોરાનો આખો દાડો કરે ખરી કે?
હા, હોય એ હાસી વાત. એટલે એમ કહેતા હતા કે એ તો જ્યાં કે ક્ષેત્ર કે પેલા ભાગવા.
ઓય ઢોરાનો કરે અમે પેલા ભાગો.
હોય એમ કહેતા હતા. બધા ફોન કે ઘરે વેચીને આ જ્યાં છે કે થોડાક આકડા છે કે ફોન ફોન બધું વિહારીને જાય છે કે.
ઓય ઢોરાનો કરતા જોર આવે છે. ઓય સા આકડા તમે મોરે ઉલે દો ને લાલો ખાવા જતા રહેશી.
હે એ હારું હેડો ભાઈ, આના પાસે ફોન નહીં, વળી પાછું મારે તો ચીડચીડ ફરવાનું ખેતરથી ઘરી. ઓહો હો હો, લાલોજી તો ઉલા નાખેરા ઠીક. મારા બેટા મારા પછી ટૂંકો પાસે તો નહીં, આપણે હેઠી જ જવું પડશે. વાય ને હે જરો ભત્તો લાગે લાગે રોજાનો ત્રાસ લાગે ભાઈ. અમારી કોઈ ઝાટકો આટકો ચાલુ થઈ ને લાલોજી તો ઝાટકો ચાલુ કરીને દવા નાખે એવા છે. પંપના અવાજમાં કરે રોજના નામ પહે. ઓહો હો, લાલાજી તો કાબરો આવ્યો પરો. ચીરામાં તો પાડી દીધા કોણ સહી દવા નાખે તો એ. લાલાજી, ઓ લાલાજી, અરે લાલાજી, હટ, એટલે નથી હમણાં શું
હા, હવે દવા નાખા રાખો ને.
એમ?
હવે
હા, દવા તો નાખો, દવા તો સારી છે.
હવે આ મેલાની નાખો.
હા, મેલાની એકલી લાગતા લાગો.
હવે મેલાની છે.
હવે હવે 4 મિનિટ શું નાખે, કાબરું થઈ ગયું છે.
હવે કાબરી તો થઈ ગઈ, પણ નાખવી જ પડશે ને મેલાની. શું કરે કહો?
સારું, પણ નાખતા ઘડીક વાતો રહો.
એટલે હેડ્યા આવો હડો, મો હેડ્યો તો ને વાત કર્યો ને.
અરે વાતો કરવા હું નથી આવ્યો ફૂડું તારે.
બધા કેમ આયા ખરા તાપમાં તમે એ તાર?
અરે પણ લ્યો, કોઈ કોમ વગર કોઈ આવે ખરું?
પણ આવા ખરા તાપનું કામ હોય, કોઈ ફોન ના આવે, કોઈ વહેલા આવે.
પણ તમે પંપને ઘડીક દેતવા મેકો તાર હું કહું કે ઘડીક હેઠો મેકો ફૂડું વાપરતા નહીં તારે.
હા, એટલે બંધ કરો.
શું હતું કામ કહો?
અલ્યા હું એમ કહું છું કે ઘોણી છે કાલી લ્યા મારા છોકરાની.
હા, કાલે છે એમ?
તારે પછી વળી કહેશો કે અમને કીધું નતું.
કોણી છે એમ ને?
હોવે તારે કેવા આયા છે પૈસા છે ખેતરથી હું ઘરે ગયો હતો તે તમારો ટેલિફોન કેટલા કર્યા, ફોન ઉપાડ્યો ના તે ઘરે ગયો તે ખજૂરમાં કે ફોન તો કે વાંહે લઈ ઘરે વેચી ગયા હશે
હા. ના, ડોશીને ખબર હે, ઓલી પલટ પડ્યો અહીંયા ચાર્જિંગ થાય રે વેલનો દાડા એનો.
એવું છે એમ ને.
હોવે.
તો મને કે મેં કીધું ફોન તો કેવો નહીં લઈ જાય એવું હતું વાત થઈ હતી કોણ.
ના ના, ઈ ખબર નથી કોને ચાર્જિંગ થાય રહ્યો.
હા કેટલી દવા આવે?
દવા હજુ કાલ નાખીએ તો નાખી રે કોણ,
હા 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 નાખતા હશો.
કાલ પાર આવશે કોણ.
મેલો તો નહીં પણ નાખો તો એમાં જીરું તો સારું છે.
હા, હોવે, અમુક સારું.
આમ દોણો થઈ ગયો છે, કાબરું જ છે પણ
હોવે, કાબ દોણો થઈ ગયો કોણ.
માસ નહીં પડે. તો પછી આને હોદના હાસુ બધા ભાઈઓ ભેગા થાય છે ને તે ઘરે આવજો.
હવે હા, સારો હોત ને કેટલા વાગે ભેળા થવાના?
બસ હવે 4 વાગે આસપાસ થાય છે બધા કે એ આવે છે એટલે પાછા ભણીએ જ આવવાનું છે તે.
સારું આવો. એ સારો આવી ગયો. એ હારો હળો આવો.
હા નાઈ ધોઈ નાખો હારા દવા બવા નાખો પરી પાછા કાલે ઘોણી આવવાનું છે.
એ હા,
આ દવા દવા રહેતા ના.
ના ના, કાલ આવશે તો વાંધો નહીં.
હો વહેલા ખટકે આવો, આપણે ખોડિયારમાં દર્શન કરતા આવો.
એ હારો. એ હારો.
જો ભરણો સડકુલમાં બેસીએ ડોશીને વાહે લાવજો પાછા.
એ હા. એ હારો હારો, લેતા આવશે.
હો ડોશીને હું કહેવા નહીં રહ્યો ને પાછા કે તમે આ ઘોણી છે ઈ.
એ હો. ના ના, એ તો હું કહી દઈશ.
હવે બીજી કહું તો ના મોને વળી લાલાજીને કહેવા દો ને.
હવે તો હું કહી દઈશ હો.
હા રૂપિયા શું કીધું ખબર છે પાછું?
એ હારો. હવે હવે ખબર છે કરાય એટલે લવિંગીને બધે કીધું છે પાછું આમ.
લો શું કીધું કેજો. હવે હવે એટલે બધા કીધું છે લવિંગજી આ તમાકુ પીલા ભાગતા હતા તે.
એવું એમ ને?
હવે ઈ ફોન ઘરે વેચીને આવતા રહ્યા, ઈ ડોશી કે ખેતર જતા રહ્યા કે
સારું સારું, હું આવું રડો તો 4 વાગે.
લવિંગજી ભૂડું જબર આકડા હશે પાછા ફોન લેવા રહેતા નહીં.
હવે જોઈને નીકળ ધોચ્યું ના ફાડા કોટડા વાયર છે મોરે.
હા શું તમે તો પણ જાણતા ભાઈ ભોતો લ્યો ઓય ભોત્યો ઓય શું લ્યો ભોત્યો.
એટલે પણ ઓધડા આવે લોહી પી જાય છે.
હા સી વાત છે. આવતું તો હશી રાતના ઊંઘતા હોય તો તાર હોય.
હવે ઓય ક્યાં હો કે હવે ઢાઈ પડે કેવી બે દાડાથી.
હવે મારો બેટો અમે એટલે હમણે ફરવા ગયા હતા દ્વારકા તે મારે હાથ બેહી ગયો હશે.
હવે દાદાનું ના જવાય ફરવા, અમદાવાદ જવાય.
એટલે ઓલો પાછો પાણી પીધા ઓલો બોલ્યું શું કે મેની વોટર કેક શું કે ઈ રહ્યું પાણી પીધું તે હાથ બેહી ગયો.
હવે કેમાં થઈ ગયું છે એવું? કેમાં હાથ થઈ ગયો ઢાડું કીધું ખરી.
હવે એ હારું તાર હવે વહેલા ખટકે ત્યાં થઈને આવજો અને હોજ ના આવજો પાછા.
એ હા. એ હોત ના અમારા.
હા હા
એ હારું.
લવિંગજી અલ્યા વહેલા આવજો કો વહેલા.
હો ઓહો કોતે લાલાજી કઈ ના આયા?
હોય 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 આવો હેરા.
આવે હેરાન કોજે આવતા રહો.
અલ્યા હારું આયો હલો હોદા આવજો હોદા હોદા.
ઓવે ઓવે, તમે જોતા રહો.
હો હવે ને હાથ થોડોક બેહી ગયો ન કતો ઘરે ઘરે ટોકા ના પાડો તેમાં આટલા આબુ પડ્યું.
એ હો હો. ઓવે ઓવે, બહારું. ઓવે, એ વાત હાચી જો. ના કીધું એટલે આવી ગયો, આવજો.
એ હારું. અરે અલે અરે 4 વાગે એટલે હોદ તું આવવાનું છે પાછું.
હા, એટલે ભેંસી દોઈને આવશે, ભેંસી દોઈ 5 વાગે.
એ હારું. અલ્યા લાલાજી ને હાથ આવજો.
એ હારું હારું.
એ હવે મારા બેટા આને તો કહી દીધું, પણ આરે જુઆ ખુર છોડશે કે ક્યાં ગયા હતા ને એવું કેવું છું કે કોઈનું કહેવા ગયા હતા. મને નથી લઈ જાવ, બકોળો કરાશે જાન તો બગાડી નાખે ઘડીક વારમાં પાછો. હવે વાહે લઈ જઈએ અને અલ્યા દવા નાખો રાખશું.
ઓહો, આવો હાલ ક્યાં થઈને આવતા રહ્યા?
અલ્યા હમણાં લાલાજી હમણાં ગયો તો દવા નાખો રા.
એટલે આ છોકરો થોડો ઝાલા થયો છે, દવા તો નખાવું રહો પોર હમણાં મારો બધું વરિયાળી ફરી વળે ને.
હવે
કે સારો હતો મત હારું બોલી વીહરી ગયું. તું નાખે તો થોડુંક હું નાખું રહો.
હવે હીરે ગયું.
તો લઈ લે ત્રીજા નંબર નો જા.
લ્યો, આવી વરિયાળી પછી સાહડા યાદ રહેતા નથી.
ત્રીજા નંબર ની લઈ રહ્યા. તમે ચમડા જતા હાલ આવતા રહ્યા?
આ બે પોણીના ગજલ લાગે હે.
ચમડા જતા હાલ આવતા રહ્યા?
અલ્યા કોણી નું કેવા જતા લવિંગજી ને ભાઈ ઓલાને એન્ટ્રા કોલો નાખો રે એમ ને.
હો એમ તો નાખો હરા.
મેં મેલાની છે કે નહીં?
મેલાની હશે થોડીક વાર.
મેં શેમ્પુ એવું નાખજો પાછા.
મારા બેટું પહેલી વખત બાસાલી હાચી હતી, પણ કેવું ઉજ્યું?
હવે તો ઉગે તારા આ તો ખડદાતા ની બહુ ચેનલ નો પાણી ખરા ને.
અને હેરાના પાણી બાસાલી હાચી હોય હેરાના પાણી
ચા હવે એના પાણી હા કે પાણી તો બધો ટાઈમ જાય તે જીવ તમારે વિલાઈશ પછી.
તે આવો હવે આવતો હોય છે ઘડીક બે.
ના હવે ભાઈ તમે પીવો, હવે મારે મોડું થાય છે. મારે હું અહીં જોતો એટલે કોણી છે હતી કેવા લવિંગજીને કે લાલાજીને કહેતા હું.
એવું એમ?
ઓય
હા, વરિયાળી કેવી સારી નથી એમ ને?
ના હવે જબર છે હો. હા દવાઈ ખટેક રાખો તે રેડી થાય છે. હવામાન તો સારું છે, તો હતો નહીં એમ તો.
અને તમે એમ ચમડા ગયા હતા?
લાલાજી ને પેલા લવિંગજી ક્ષેત્રમાં હતા, ઘરે નતા તે આ કોણી છે કાલી તે કેવા ગયો હતો.
એવું હતું એમ?
ઓય
તો કેમ તમે ધક્કો કરો? ટેલિફોન ના કરો.
ટેલિફોન વડે ઘરે વેચીને આવતા રહ્યા મારા બેટા.
એવું હતું એમ ને?
ઓય આવો મારા બે આકડા તે ડૂસીને પૂછ્યું, ડૂસીને કે ફોન તો આવા પડ્યા, પણ બે આકડિયા છે ને તે કે ફોન કે એક લેવા રહ્યા નથી. બે ડૂસી કે લાલાજી એટલે ખજૂરમાં કે એમ કીધું, નવીનજી ડૂસી એમ કીધું. તો શું હવે હે હવે આવું થયું.
બધા એવું કીધું કોણ? આવો કે વરે જોવો ને બધા ફોન બંધ. હમણાં સાબા મેળો.
ના એટલે પણ મારે વળી પાછું હોદ નું શું છે, આ સાફ પાણી કરવા હમણાં ઓલા બધા આવવાના છે તે કોમ છે એટલે ના તો
આ છોકરાને મેલા બાટલો પંપ નાખી દે સા મેળવા.
ના ના એટલે હવે મોડું થાય છે, અત્યારે નહીં આપવું. હવે સાત પીવો. મારા પેલા 4 વાગે આ બધા ભેગા થાય છે, વળી ભાઈઓ બધા આવે છે એટલે વળી પાછું કહું હશે, વળી પાછું આપણને આપણને પાવાનું છે.
હારું
તારે મોડું થાય વળી વળી હારી છે, ખરેખર રાખો.
એ હારું તો તમે તો અમે તો ખટેક રાખ્યા. મારા બેટા કુજીએ કર્યું આમ તો બોલ્યા નહીં, કશું કર્યું નહીં તો મારા બેટા કીધું ના પાણીનું એના મેડું જ છે. હેલો પાણી શોખ નાખી પણ વરિયાળી તો જોવા આવે. એટલે ચલે નાખા પાછો આવ્યો.
ચાર કે થઈ ગયું.
હે બોલાવો કયું ઠેકડો હતું નહીં.
ચાર કે થઈ ગયું.
પંપ ને આમ બધું દાડી ગયું. આપણે આકુજીનું શું મોટું કર્યું છે? લાલાજીને લવિંગજીને ને એને બધાને દઈને પાણીનું કયા ને આપણે તો કીધું જ નહીં એને.
એવું એમ નહીં કીધું?
પાછી હેડ્યો તોય ના.
વાત તો કરતા તમે બેન.
વાતો તો ખૂબ કરી, મેં તો ખૂબ વાતો સડાવી કઈ કરતા કઈક તમે આવજો એમ.
હા
બા ના બધું ભેગું કરે છે, પણ તમે મારા બેટા એમ ના કીધું તમે આવજો એમ.
ના કીધું, મારે જાવ તું અહીંયા વરણે.
ના હે વરાણા તો જાય છે આપણે રિક્ષા રિક્ષા લઈને.
એ વાત સાચી. આ તો પંપ લે, હવે શું કરશે?
મારા બેટા હકુજી એના કીધું તું ચાર્જિંગમાં મિલ લેતા હોય પેલા જેલા ભીંદા મિલ લે પ્લેટ ઉપર જા હોય.
ચાર કિલો ચાર તો ચીવડું હશે આનું. એવું એમ? યાર યાર, ઘણું સેટું નહીં.
એટલે હવે તો સા લેતા આવતી બે રાખી ગયું.
ચા પીવો પડશે ને. હું જાતા આવું.
હવે મેલતા ચાર્જિંગમાં.
મારા બડો વજન છે હો. પણ આમાં દવા પડી રહી.
વજન તો હોય તારે ભરેલો છે. દવા ચોક પડી રીતે આપણે નળી મોસી ઊભી કરી અને ભર્યા દીધી પૂરો જા.
હા, આમ આમ રાખું.
હોય હોય એમ ઉભરાઈને ચાર્જિંગમાં મેલ દી.
હા, બે કે લાવું.
હોય છોકરાને ચેટો રાખતી કે પંપે ના આડે કોઈ એમ કહેતો આવતી.
એ હો.
હા, રજા હટાવજે પાછો. મારા બધું કુજી બોલ્યા જ છે રેડી તાર બરાબર ના બોલતા કે નથી બોલતા તો એ ના કે, પણ આમ બોલા સાલા કમ્પ્લીટ ભેગા બેહા ઉઠા છે ને મારા બેટા કોઈનું કેમ ના કીધું તાર? અને વાહે ભેગા થાય છે તો એ ના કીધું. કારણ જાણવું તો પડશે, પણ હવે હોજની વાત દવા બવા નાખીને પછી જાણો. પણ મને એવું લાગે છે કે વિહરી ગયું, પણ વિહરે તો નહીં કહેવાનું. તો ચાલો લવિંગજીને ને લાલાજીને કીધું છે, ત્રણ ચાર દાડું મને ઓયનો કીધું છે, કોણે કોણે છે ને વાહ ભેગો થાય છે ને તો મારું આમ ચેમ કર્યું આડું હે? કાલે નક્કી તો કરવું પડશે ને, ખોદનું નક્કી કરવું પડે. દવા નાખીને છોકરો આવે તો દવા બવા નાખીને કરી ખોદનું જવું તો છે જોડા છે. હું ના કહું તો કોક પાસે કહેવરાવું તો છે કે ચમ ના કીધું એમ.
વેળા થઈ છે ને, હકુજી કહે છે કેવા આયા હતા કે ના આયા, મારા ડાણે કોણ કહે છે. એટલે લવી દે, એટલે હાડો કોણ તાર પણ હકુજી તો તને દાવાનો તળો તો રમીએ દવા નાખતા હવે નાસી રહ્યા છે દાખલા હોય જ ને તાર હાડો.
હો કેમડા? અચ્છા, કેવા તો મને આયા હતા. અચ્છા, તો તમે દવા નાખતા નાખતા આયા છો એમ ને? અમે આ તમાકુ પીલા ભાગતા હતા કોણ નોકરા નોકરા આઈ હોરું કે ભાગી નાખે ને વરું.
એવું એમ નહીં તો વળી કહે છે કે મારે કહેવા ગયા તો ના આયા.
એટલે હડો હડો.
લડો તાર
ઓય, નકર વળી એમ કે છે કે આયા નહીં પાછું કેવા આયા.
હોય પાછા કહે છે પાછા કે આયા નહીં છે ખેતરમાં જ્યાં તો
મારું તો પાછી એવું.
પેલા ભાગતા એમ ને
ઓય, તમારે કેટલા પંપ રહ્યા?
નાસી રહ્યા કોણ દવા તો હોવે.
નાખી હે મને બસ તો કેટલો દોધ આલો વારો.
હવે આ ચેલો ડોઝ છે વળી કોણ.
હા, તો એવો નાવ આવ્યો વારો.
હવ તમારે પેલા જબર આયા લાગે ને.
પેલા મોઘરા નોકરા જબર આયા છે, જોવો કરે
ઓ જબર આયા છે કોણ.
મોઘરા મોટા થઈ ગયા છે.
મજૂર કરો મજૂર બે
મજૂર તો એટલે મૂળ મજૂરિયા જેવો છું.
તો મજૂર લવરાય ને એકલા ચાર ભાજી રહ્યા છો હે.
એ સાચી વાત. શું છે, શું કરો છો?
હો પેલા આટલા વેલા હેડ્યા પરા પૂરું, પણ હજુ 4 વાગ્યા જ છે.
અમે પડતું રાખ્યું કામ કોણ
એટલે હાકુજી કહેવાય છે એટલે તમારે અહીંયા એને ઘરે તમારે હારા હોય.
ચાહીએ શું છે?
એ કાલ કોણી છે એટલે કીધું છે.
અને કે હોદના હવેળ આવતા રહેજો કે 4 વાગે ભાઈ ભેગા કરો છો ને, એટલે કે હોદના હટ આવજો, એટલે પડતું મેલ્યું કોણ કોમ.
હા, એવું છે એમ.
ઓ તમે હેડો હેડો ચીકુ દે, પણ હેડો ખરી ગઈ જાવ એમણા આવે એમ તમે કહેતા તેમણા આવે કોઈ કે ઈ જાય તમારી શું કેમ ના આવે?
તમે હમણાં તો આવો, પણ હું કહું બધે, પણ તમે હમણાં તો આવો. હાલો આવો, હમણાં તો આવો, બધી વાત કરું.
તમારા ભાઈ છે ને તમને કીધા વગર ના થોડું કે લાલાજી.
કીધું તો હશે જ ને તારે. આપણે છે ખેતરમાં કહેવાય છે
હા, તારા પણ આટલી બધી દવા કેમ નાખે રાય રહી?
દવા નાખે ને હજુ વેળા છે. અમને તો પેલું દવા જ નાખે, અમને તો કઈ કીધું જ નહીં આને.
નહીં કીધું તમે?
ના.
તો અમારે શેઠ અહીંયા ખેતરમાં કેવા આવ્યા છે ને?
ત્યાંથી ને હેડ્યો ડોહો કહેતો કહેતો તો તમારે તો આવ્યો.
હા.
તમને બેન કઈ પાછો આવ્યો તો કલાક કઈ ઉભો રહ્યો, જાતે કલાક ઉભો રહ્યો, પણ એમ ના કીધું ધણી તમે આવજો કાલે કોણી છે.
મારા બેટા તમને તો કીધું જ નહીં કોણ.
અને ના કે હોજ ના ભાઈ ભેગા થાય તારા આવજો એ ના કીધું.
વગર કીધું તો ના દવાય.
ના વગર કીધું જ ના આવરાય ને, ગમે એવો ભાઈ હોય તો.
ના તો તો ના વરાય તો લાલચ.
હા,
આપણા કુટુંબમાં ભાઈને એકા બિહારી તો ના દવરાય.
તો તમે કહો એમ આપણે તો નહીં તો બીજું શું તાર?
તો આપણે રહેવા દો તાર ભાઈ તો ના બેહી રે ને કુટુંબમાં.
હા, તો ના, એ તો સાચી વાત.
તમારે તમને જવું જ જો, હું શું ના પાડું?
ના ના, તમે સારું થઈને અમારે નહીં જવું વળી.
તો બરોબર ના, હું તમારે ના નથી
ભાઈ
ના,
પાડતો, તમારે જવું જો તમે તાર.
ભાઈ તો બધા ભેળા રહેવા પડે કુટુંબમાં.
ભાઈ ભેગા રહેવા પડે કે બધા તો ફેર
ભેગા હોય ને ખા હોય તો ફેર પડે.
હા,
પડે. તમે અહીંથી કે આઈડિયા તો તમને કીધું ના, તો એનું કોક હોવું તો પડે કે
તો મારો એ ચેવો તાર કહેવાય છે, આપણે ડાયરેક્ટ એ કહેવાય ને, એમ ના કીધું એ
ડાયરેક્ટ અને પાછી વાતો કરીને ગયા છે ઈ.
હા,
જાતે કલાક ઉભા રહ્યા, વાતે કલાક ઉભા રહ્યા.
તોય તમને ના કીધું કોણી છે એમ.
હા તાર
ના તોય ના કીધું કોણી છે એમ ના કીધું કે કોઈ નહીં.
તો લઈ ગયા, આપણે જવું નહીં.
આપણે રહેવા જ દે તાર.
હવે સો એકલા દાદા કોણી લઈ.
શોખ એકલા જાતા
એટલે આમાં એવું છે કે અમે કોઈ બોલ્યા હોય તો કોઈક સાહેબ કદાચ બોલ્યા નથી બે પાસે.
હોય તો નક્કી બોલાવો તો જ નહીં ને તમને તો.
અમારે બેન તો જબર રાગ છે, અમે પાછા ફોન ફોન કરે ને તો હા નહીં આખો દાડો થતા હોય છે પાછા.
હોવે હોવે.
પણ દાદા કલાક ઉભા રહ્યા, વાતા કલાક ઉભા રહ્યા, એમાં બોલવાનું ક્યાં છે?
તો મારું
વાતો કરીને ક્યાં હોય તો બસ.
વાત એમ તો પેલું આવે ને જાય બેસે ઉઠે છે, પછી શું કારણ ના કીધું એ મને નથી ખબર.
હા,
પણ એક જ ઘોણીનું ના કીધું કોણ.
કોણે ના કીધું, કયું ભેગા થાય એ ના કીધું.
કોણ એટલી એની ખોમી કોણ કોક હશે તાર તમને નહીં કીધું કોણ?
તો આપણે
ના હવે શું હોય તો પણ ચા મને ખબર છે, પણ કોઈક હોય તો મને ખબર હોવી પડે કે.
કોક તો જાણવા મળે કે હવે
હા
સારું ટીપુ તાર હેડો તાર, અમે તો દવા સવા પડ્યું રમણ ફોન મેલી હેડ્યા તાર લોય કરીને પાછો તાર કરા અમાર.
સારું તો જો
હે
તમે તમારું કામ કરો, અમે
હવે
હા તાર,
જતા રહો પાછા પીલા બીલા ભાગો.
હારું હેડો જો બધું હવે શું નહીં કીધું, ચમ નહીં કીધું તો બધું હવે કાલે જોયું જાય
હા તાર,
ઈ તો થઈ પડશે
છે.
હારું હેડો,
બધું.
હા અત્યારે તો હવે જો હેડો કોમે
કાલે વાત હેડો લઈ તાર હવે.
અમે જાય પાછા તારા હવે.
લાગો બધા.
હું હેડો તાર.
હેડો પણ હવે જે હશે કાલે ખબર પડશે કેમ નથી કીધું.